કેમ છો બધા? મજામાં જ છો? આજે રવિવાર છે અને આપણે ફ્રેશ થઈ ગયા છીએ. હજી ચા નાસ્તો કરવાનો બાકી છે અને વાગી રહ્યા છે પોણા દસ. અને આજે ઓલી ઓલા વિડીયોમાં જે ભાઈ હતો ને એ પાછો આવવાનો છે આજે, તો એને લેવાય જવાનો છે આપણે. અને ભયો તો એ મારા ભાઈ હારે જશે, એ જાય ને મધુસિલિકા એટલે. ઓકે, તો મળીએ ચા નાસ્તો કરીને. ઓકે, તો આપણે જાય છે, ભાઈને લેવા આવી ગયા છે. ભાઈ ક્યાં રિક્ષામાં હશે ખબર નહીં, ફોન તો આવી ગયો. તો ચાલો, હા આવી ગયો. જો ઓલી વાહિની રિક્ષા મારી હારો. આમાં કે વજન હતો? શું વજન હતો તારામાં?
કાંઈ તો નહીં.
આ તો એન્ડો હવે બીજું હું. ચાલો, ગાડી તો લઈ લીધી, જોઈ લ્યો. ને આ સર્કલ નું નામ તો આવડતું નથી આપણે. સર્કલ આવી ગયું આવડું આ.
વિશ્વકર્મા સર્કલ.
હે
વિશ્વકર્મા સર્કલ.
હા ભાઈ, આમાં બોલ તું.
વિશ્વકર્મા સર્કલ.
હા, વિશ્વકર્મા સર્કલ. આ જો લખેલું અહીંયા તે બરાબર. ગાય હાલો હાલો, તો મળીએ આગળ રસ્તામાં. તો ગાય નીલમબાગ પોગી ગયા, જોઈ લો.
આ સીધું જા.
આમ સીધી લાવ, સીધી સીધી, આમ આમ આમ. બરાબર ગાઈસ, આ નીલમબાગ સર્કલ. અરે નાનો હતો ત્યારે આ ગાડીમાં બેઠતો, ઓલી ગાડી છે ને ઓલી બધી, એમાં બેઠતો ગાઈસ. કે મોલ આવી ગયો ગાઈસ, જોઈ લ્યો, સ્માર્ટ બજાર. આ થોડીક વારમાં નવા પર આવી જશે, તમે તમે જોઈ લેજો બરાબર.
આ બધું લેવાનું.
હા હા પાછું. આ ભાઈ, આ ભાઈએ કઈ જોયું છે નહીં એટલે આવું પડે.
મેં કાંઈ જોયું છે નહીં. તો ક્યાં?
આમ આમ આમ. એટલે ભાઈ આ ડાયરેક્ટ નવા પર આવી જશે. કેમ એમ કરો છો તું?
હે?
નવા પર આવી જશે.
સારું હાલો તો આગળ મળીએ. તો ગાઈસ, આપણે કહેતા હોય ને ફારૂકભાઈના બટેટા એ અહીંયા મળે. જો નવા વરના પ્રખ્યાત. અત્યારે તો બતાવ્યું હશે, દિવસે આવવું પડે અહીંયા. દિવસે પાછું ટાઈમ હોય કે ન હોય અને આની સાઈડ ન આવીએ. નવાપરા આવી ગયું. જો આમ નવાપરા છે ઓલી સાઈડ. હમણાં ક્રિકેટ મેચ બધો ટુર્નામેન્ટ ચાલે છે અહીંયા અમારે. તો ગાઈસ, આ ટુર્નામેન્ટ છે, હમણાં બતાડું થોડોક આગળ કે ઊભી રાખશું ગાડી થોડી ઘડીક વાર. બધા આગળ ઊભી રાખ અહીંયા. થોડીક વાર જોઈ લઈએ પછી જોયું જાય. દડો નાખ્યો. ઓલા ભાઈ ભાઈ જો ઓલા ભાઈ રહ્યા સામે. બરાબર આવી રીતના રમાય પબ્લિક જો ગાઈસ. અહીંયા ઘણું ઊભું છે, પણ અહીંયા લાઇટ થોડુંક ઓલું છે ને એટલે ઓલું થાય છે. સારું હાલો તો મળીએ ઘરે. તો ગાઈસ, પગી ગયા ઘરે, તો મળીએ જમીને. ઓકે ચાલો બાય. જમી કરી લીધું છે અને હાલવા નીકળી ગયા આપણે, બરાબર. તો સારું હાલો મળીએ ઘરે, ટાટા. આવી ગયા ઘરે, તો મળીએ બીજા બ્લોગમાં. બાય.